jay mataji, મારા નવા vlogમાં સ્વાગત છે ને તમે કેમ મજામાં જશો ને બધા મજામાં રહ્યો દુઆ કરું છું. તો ફાઇનલી આપણે આજે તો જાજુ કાંઈ કહેવા નહીં માગી, કેમ કે આપણો આજ vlog તો એવો કાંઈક જાજુ કાંઈ દેખાડવાનું કે એવું કાંઈક આપણે vlogમાં છે નહીં. ને આજ થઈ ગયો છે સાંજનો સમય ને તો આજે આપણે આવતા વીડિયો બીડીયો બનાવતા હતા ને આજે એવું લાગ્યું કે આજે એવો વીડિયો બનાવી નાખી કે ભાઈ આપણું કાંઈ યુટ્યુબમાં હાલતું છે નહીં અને કોઈ સપોર્ટ પણ એટલો બધો કરતું નથી. કોક કરે છે ને કોક કરતું નથી. ભાઈ આવું કેમ કરો છો? પણ આપણે એવું કાંઈ જાજુ કહેતા નથી ફાઇનલી. તો ભાઈ હું એટલું કહેવા માગું છું કે જો vlogમાં તમે હજી નવા આવ્યા હોય તો મારી ચેનલમાં કે vlogમાં તમે લાઇક અને સબસ્ક્રાઈબ ફરજિયાત ભાઈ કરતા જ, તો મને એમ લાગે કે ભાઈ આપણા યુટ્યુબ ફેમિલી આપને થોડોક સપોર્ટ કરે ને થોડોક મને એમ લાગે કે આજ vlogમાં આ દેખાડું આ દેખાડું કેટલું મને થાય છે. પણ જાજુ તો કંઈ કહી નહીં શકું છું, કેમ કે આપણે vlogમાં આપણું હાલતું નથી. તો ફાઇનલી આપણે બધાને આમ દેખાડી છે કે આપણે આ આ કર્યું, આ જ કર્યું, આવું કરવું આવું કરવું. ફાઇનલી ભાઈ તો પ્રિય હજી મારા આપણે તો હજી થોડુંક શરૂ પણ કર્યું છે, મહેનત પણ આપણે કરી છે ને તમારો સપોર્ટ હશે તો જ આપણે કંઈક આગળ વધી શકશું ને તમારો સપોર્ટ જ નહીં હોય ભાઈ તો આપણે સહી અહીંયા જ રહીશું. તો ફાઇનલી ભાઈ જાજુ તો હું કંઈ કહીશ નહીં આપણે, કેમ કે હું તમને એટલું કહીશ ભાઈ કે મારા જેટલા vlog પણ છે ને તમે જો મારા સબસ્ક્રાઈબર મારા સબસ્ક્રાઈબર પંદરસો પંદરસો જેટલા છે, પંદરસો માથે છે ફાઇનલી. તો આપણે એ સબસ્ક્રાઈબરને કે એટલી વિનંતી કે ભાઈ આપણો જેવો vlog આવે એવો જોતા રહેજો ને આપણે મહેનત પણ કરતા રહીશું. જો હિંમત હારી જઈશું તો આપણે કાંઈ આગળ અથવા આવશું પણ નહીં અને થશું પણ નહીં, કંઈ રચાવી પણ નહીં શકીએ. તો મહેનત હારવાની નહીં, મહેનત કરતું રહેવાનું ફળ સફળતાનું જ મળે છે એમાં ને. તો ફાઇનલી હું જાજુ તો કાંઈ નહીં કહું, હવે તમે હે ને ભાઈ એક સપોર્ટ કરજો અને મારા આ vlog હું મૂકીશ અને ભાઈ જો આમાં જેટલા વ્યૂ આવે એટલા પણ સપોર્ટ આમાં કરજો અને મારા જેટલા vlog પણ પહેલાં પડેલા છે તેમાં પણ સપોર્ટ કરજો પ્લીઝ. અને એટલે હું તમારી આગળ વિનંતી કરું છું. અને હજી જો ભાઈ ને મારા vlogમાં તમને હું હસાવતો ખુશાવતો એવો રહીશ, કેમ કે મારા vlog તો એવા ને આપણે જાજા મોટા એવું વ્લોગર તો નથી, કેમ કે આપણે એટલું બધું આવડતું પણ નથી બોલતા ને ચાલતા. તો ફાઇનલી જો હવે આટલું કહીને હું vlog અહીંયા સમાપ્ત કરીશ, કેમ કે જો ભાઈ હજી નવા આવ્યા હોય તો લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મારા vlogમાં થોડોક સપોર્ટ કરજો ને આગળ થોડોક એવો નાનો ભાઈ સમજીને આગળ વધારજો. jay mataji, જય મા મેલડી. Roast family, bye bye.